Rajkot મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8માં બીજા તબક્કાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને યોજનાકીય કેમ્પ યોજાયો. સરકારશ્રીની જનહિતની વિવિધ યોજનાઓને કુલ 2432 લાભાર્થીઓનો લાભ પ્રાપ્ત થયો. વોર્ડ નંબર 8માં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ મેયર નયનાબેન પેઢડિયા દ્વારા કરવામાં આવ્યો. વિકસિત ભારતની કલ્પનાને ચરિતાર્થ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડપણ હેઠળની રાજ્ય સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓની માહિતી અને લાભો દરેકના ઘર સુધી પહોંચાડવાના હેતુથી તાજેતરમાં જ પ્રથમ તબક્કાના વિકસિત ભારત સંકલ્પ યાત્રા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવેલ. gujrat સરકાર દ્વારા રાજ્યની 8 મહાનગરપાલિકામાં બીજા તબક્કામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આયોજન કરી સરકારશ્રીની યોજના દ્વારા છેવાડાના પ્રત્યેક માનવી સુધી આ યોજનાઓનો લાભ પહોંચાડવામાં આવેલ છે. અહેવાલ દીપક રાઠોડ.